સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે પ્રભારી મંત્રી પ્રવીણ માળીએ મહેસાણાની જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષરથને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમ બાદ પ્રભારી મંત્રીએ મહેસાણા જનરલ હોસ્પિટલ દ્વારા સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આયોજિત સિત્તોતેર માઇનોર સર્જરી કેમ્પની પણ મુલાકાત લીધી હતી અને દર્દીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો.
નામ નૈનાબેન મિહિરકુમાર મકવાણા છે. મને પગમાં કપાસી થઈ હતી અને અહીંયા છવ્વીસમી જાન્યુઆરી કેમ્પ યોજાયો હતો, એમાં મેં મારું નામનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને મને સારી સગવડ મળી છે, ગિફ્ટ પણ આપે છે અને સારું મને ઓપરેશન કર્યું છે, જેથી મને હાલ રાહત લાગે છે.
આ પ્રજાપતિ કનુભાઈ મંગળભાઈ, દેત્રોજપુરા, તાલુકો જિલ્લો મહેસાણા. પણ મસાનું ઓપરેશન કરાવ્યું એ સારું લાગ્યું આપણને. દસ મિનિટમાં ઓપરેશન થઈ ગયું.
ડાઈબેન માધવલાલ, અમને સારું લાગ્યું અને ઓપરેશનમાં મજા આવી જાય, કોઈ તકલીફ પડી નહીં અને આભાર.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.